નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે એક ખૂબ જ મહત્ત્વની અપડેટ સામે આવી છે કે ડ્રાઈવર કક્ષાની જે જાહેરાત છે એ જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી પ્રમાણે જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ઉમેદવારોને જે બોલાવવામાં આવ્યા છે એના માટે એક ખૂબ જ મહત્ત્વની અપડેટ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં ફક્ત એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને જ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે રહેઠાણ સ્થળથી પરત જવા માટે એસટી બસમાં મફત મુસાફરી માટેના પાસનો નમૂનો એક્સરે નિગમની વેબસાઇટ ઉપરથી તમે ડાઉનલોડ કરી તેમાં જરૂરી વિગતો ભરી શકશો. અને ત્યારબાદ મિત્રો, કંડક્ટરને તે પાસ અને જાતિનું અસલ પ્રમાણપત્ર અવશ્ય બતાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ તમામ દસ્તાવેજો અસલી તેમજ નકલી નકલ સહિત આરટીઓનું ડ્રાઇવિંગ લાઇસન્સ અને કોમ્પ્યુટર રાઇટ ઇન્ફોર્મેશન સર્ટિફિકેટ એટલે કે સીસીઈનું સર્ટિફિકેટ ત્યારે ડ્રાઇવિંગ ટેસ્ટ સમયે રજૂ કરવાના રહેશે, જેની પ્રાથમિક ચકાસણી નિગમ દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે ડ્રાઇવિંગ ટેસ્ટ આપતા પહેલાં કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, દસ્તાવેજ યોગ્ય જણાય તો જે ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જો દસ્તાવેજ તેમને યોગ્ય ના જણાય તેવા ઉમેદવારોનું અરજીપત્રક સ્થળ ઉપર જ રદ કરી દેવામાં આવશે અને તેને ઉમેદવારને લેખિતમાં જાણ કરવામાં આવશે. આવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે નહીં. અરજીપત્રકમાં બિન અનામત જનરલ કેટેગરી દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફી રૂપિયા બસો પચીસ રૂપિયા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રોકડ રકમથી ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અરજીપત્રકમાં આર્થિક રીતે નબળા વર્ગ, ઈડબ્લ્યુએસ, અનુસૂચિત જાતિ, એસસી, અનુસૂચિત જનજાતિ, એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, ઓબીસી અને માજી સૈનિક, એક્સ સર્વિસમેન કેટેગરી દર્શાવેલ હોય એવા તમામ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટના સમયે ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવ્યા મુજબનું અસલ પ્રમાણપત્ર તેમજ સૈનિકની ડિસ્ચાર્જ બુક રજૂ કરેલી ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફીમાંથી મુક્તિ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જો કોઈ ઉમેદવાર ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવ્યા મુજબનું જાતનું અસલ પ્રમાણપત્ર તેમજ માજી સૈનિકની રિસર્ચ બુક ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રજૂ નહીં કરે તો ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફી પેટે રૂપિયા બસો પચીસ ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રોકડથી ભરવાની રહેશે, જે પરત મળવા પામશે નહીં. ત્યારબાદ મિત્રો, નિગમના અધિકૃત થયેલ ઊંચાઈ મશીન દ્વારા જ ઉમેદવારની ઊંચાઈ માપવામાં આવશે અને તે જ ઊંચાઈ માન્ય ગણાશે. તે સિવાય ઊંચાઈ માટેના અન્ય કોઈપણ પ્રમાણપત્ર ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, ઊંચાઈ માપન વખતે ઉમેદવારના માથા ઉપર કોઈપણ વસ્તુ કે પદાર્થ હશે તો તે દૂર કર્યા બાદ ખુલ્લા પગે ઊંચાઈ માપન કરવામાં આવશે. નિગમ દ્વારા ઊંચાઈ બાબતે લેવલ નિર્ણય ઉમેદવારને બંધન કરતા રહેશે. જો ઉમેદવાર આવી વસ્તુ કે પદાર્થ દૂર કરવાની ના પાડશે તો ઊંચાઈ માપન કર્યા વિના જ ઉમેદવારનું અરજીપત્રક રદ કરવામાં આવશે. ઊંચાઈ માપન અન્ય નિયત ઊંચાઈ ધરાવતા લાયક ઉમેદવારનું ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં જો સાડત્રીસથી ઓછા ગુણ મેળવેલ હશે તેવા ઉમેદવાર નાપાસ ગણાશે. ત્યારબાદ જે ઉમેદવારે ડ્રાઇવિંગ ટેસ્ટમાં સાડત્રીસ કે તેથી વધુ ગુણ મેળવેલા હશે તેઓના અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો મુજબના દસ્તાવેજોની પુનઃ ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો મુજબના દસ્તાવેજો ધરાવતા ના હોય તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થયેલ હોવા છતાં પણ આવા ઉમેદવારોના અરજીપત્રક રદ કરવામાં આવશે. અને જો ઉમેદવાર દ્વારા એક કરતાં વધુ અરજીપત્રક ભરેલા હશે તો તેવા ઉમેદવારનું અંતિમ અરજીપત્રક રાહ્ય રાખી તે જ અરજીપત્રક ઉપર ડ્રાઇવિંગ ટેસ્ટ એક જ વખત આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, લાયસન્સ રિન્યુઅલ બ્રેક થયેલ હશે જેના કારણે અનુભવ ચાર વર્ષથી ઓછો માલુમ પડશે તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થયેલ હોવા છતાં પણ આવા ઉમેદવારના અરજીપત્રક રદ કરવામાં આવશે. ઉમેદવારે અનુભવનું પ્રમાણપત્ર જાહેરાતમાં દર્શાવેલ નિયત નમૂના મુજબ લાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થવાથી ઉમેદવાર સીધે સીધા પસંદગીને પાત્ર થતા નથી. ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજીપત્રકમાં ભરેલ વિગતોને ધ્યાનમાં લઈ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. પરંતુ મિત્રો, આવા ઉમેદવારનું ડાયરેક્ટ ડ્રાઇવિંગ લાયસન્સ નિયત ચાર વર્ષ કરતાં ઓછા સમયનું હશે તો તેવા ઉમેદવારનું અરજીપત્રક સ્થળ ઉપર જ રદ કરવામાં આવશે અને કોલ લેટર દર્શાવેલ તારીખ, સમય અને સ્થળ ઉમેદવાર હાજર નહીં રહી શકે તેવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવા અંગેની બીજી કોઈપણ પ્રકારની તક કોઈપણ સંજોગોમાં આપવામાં આવશે નહીં. કોઈપણ સંજોગોમાં ઉમેદવારોના રીટેસ્ટ લેવામાં આવશે નહીં. ટેકનિકલ કારણોસર અથવા તો ચોમાસાની ઋતુ અથવા તો અનિવાર્ય કારણોસર જો કોઈ ટેસ્ટ લઈ શકાય તેમ ના હોય તેવા સંજોગોમાં જ ટેસ્ટનું આયોજન અન્ય તારીખે કરવામાં આવશે, જે તેમને બંધન કરતા થશે. ઓનલાઈન અરજીપત્રકમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ દર્શાવવામાં આવેલ હોય તેવા ઉમેદવારોની જાતિ અંગેની ખરાઈ સરકારની સમિતિ સમક્ષ કરાવવાની હોવાથી વર્ગના તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ ઉપરથી જાતિ ખરાઈ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરી તેમાં દર્શાવેલ વિગતો જરૂર જરૂરી પ્રમાણપત્રો સાથે ડ્રાઇવિંગ ટેસ્ટના દિવસે અવશ્ય સાથે રહેવાનું. આવા જ નવી માહિતી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.